આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ MNG હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા. અંધાપા કાંડ બાદ દર્દીઓ સાથે આરોગ્ય મંત્રીએ મુલાકાત કરી. સત્તર જેટલા દર્દીઓને અત્યાર સુધી અસર થઈ છે, ત્યારે અસારવા સિવિલમાં સત્તર દર્દીની સારવાર ચાલી રહી છે. તો મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર સામે પગલાં લેવામાં આવશે. આવી ઘટના ફરી ન બને તે માટે કાર્યવાહી કરવામાં આવશે. તો મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. દર્દીઓની મુલાકાતે પહોંચ્યા હતા મંત્રી ઋષિકેશ પટેલ અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જવાબદાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવશે.
હોસ્પિટલ માંડલ ખાતે દસ તારીખના રોજ જે ઓપરેશન થયા હતા એ પૈકી ઓગણત્રીસ ઓપરેશન થયા હતા, એ પૈકીના સત્તર જણા આજે અહીંયા આપણી સરકારી હોસ્પિટલ એમ એન્ડ જેમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા છે. દસમીએ ઓપરેશન થયા, તેરમીએ નાની મોટી તકલીફ થતાં એ જ હોસ્પિટલનો દર્દીઓએ સંપર્ક કર્યો. સંપર્ક કર્યા પછી ત્યાં નાની મોટી ટ્રીટમેન્ટ આપી અને અહીંયા એમ એન્ડ જે હોસ્પિટલમાં પંદરમીના સાંજે એડમિટ થયા, સોળમી સવારે પણ થયા અને જેવી અહીંયા દાખલ થતાની સાથે વિભાગના આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા તરત જ આરોગ્યની તપાસની ટીમ માંડલ મુકામે મૂકી મોકલી અને તાત્કાલિક એની તપાસ કરી અને પેશન્ટનો સંપર્ક કરી અને તમામે તમામ પેશન્ટને મેડિકલ એડવાઇસ સાથે અને બાકીની સારવાર માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યો. અત્યારે સત્તરેક લોકો, જેમાં અગિયાર મહિલાઓ છે અને પાંચ કે છ પુરુષો છે, એ તમામ અહીંયા એમની સારવાર હેઠળ છે અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ પણ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે હોસ્પિટલ દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે. પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે. તપાસ રિપોર્ટ આવતાની સાથે જ સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે. ભૂતકાળમાં પણ આપણે આ જ પ્રકારે આવા બનાવોમાં આપણે પગલાં પણ લીધા છે અને જે તે હોસ્પિટલને આપણે એને નસીહત પણ કરી છે અને સાથે જે લોકો ઇફેક્ટેડ હતા એમને માનવીય ધોરણે સહાય પણ અપાવવામાં આવી છે.
વિપક્ષનો આક્ષેપ છે કે સત્તા ભાજપની આબરૂ ન જાય તે માટે થઈ હોસ્પિટલ પરિસરમાં વિડીયો શૂટિંગ કરવા દેવામાં આવ્યું નથી. હોસ્પિટલ દર્દીના સગા તેમજ તેના દર્દીઓ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત ન થાય તે પ્રકારનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ વાતમાં કેટલું દમ?
આ વાતમાં કોઈ તથ્ય નથી, કદાચ તમને એવું લાગ્યું હોય, પરંતુ રાજ્ય સરકાર આબરૂ જવાની બીકમાં નહીં, પરંતુ જે લોકો અસર અસર કરતા થયા છે, અસરગ્રસ્ત થયા છે, એ લોકોની સારવાર એ અમારી પહેલી પ્રાયોરિટી હોય અને જે લોકોને મુશ્કેલીઓ પડી હોય એ લોકોની સારવાર પ્રથમ ક્રમે રાખી અને એની હાલત માટે અને એના સગાઓવાળાને જે ઝડપથી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેનો સરકારનો પ્રયત્ન હોય જ.